લોકસભા ચૂંટણી પહેલા ભાજપે સંગઠનના હથિયારો સજ્જ કરવાનું કામ આદર્યું. પ્રદેશના ઇન્ચાર્જ ધનસુખભાઈ ભંડેરીની ઉપસ્થિતિમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ મુકેશભાઈ લંગાડિયાની ટીમે બૂથ સુધીના સંગઠનને સજ્જ કરવાનું કામ શરૂ કર્યું છે. આજે જિલ્લાના તમામ મુખ્ય હોદ્દેદારોની હાજરીમાં બૂથ સશક્તિકરણનું કામ આરંભાયું છે એવું ધનસુખભાઈ ભંડેરીએ જણાવ્યું હતું.
મોટું મંદિર હશે એ સ્થાનમાં તો તમે એના નામથી અથવા મોટી સોસાયટી તો એના નામથી શક્તિ કેન્દ્ર આપી શકાય. ગ્રામ પંચાયતમાં એક બુથ હશે તો આવી શક્તિ કેન્દ્ર ગામડાનું રહેતું નથી, બે ત્રણ ગામનું ભેગું કરીને એક શક્તિ કેન્દ્ર. આની સામે નવું બનાવવાનું પણ લિસ્ટિંગ છે. આ સિવાય અઢાર તારીખથી ત્રેવીસ તારીખની વચ્ચે જેમ પ્રદેશનો વર્ગ થયો એમ જિલ્લાનો પણ વર્ગ થશે. એ બૂથના સંદર્ભમાં સમજાવવાનું છે. એમાં એમાં મારે જ આવવાનું છે. બે અઢી કલાકનો એક વર્ગ રહેશે અને બૂથ સમિતિ બનાવવાની, એની અંદર અલગ અલગ જે પેજ સમિતિઓ બનાવી છે એના પેજ પ્રમુખને જોડવાના છે. હવે એટલે બૂથ સમિતિ ઓલરેડી છે, પણ એનું જે પ્રદેશ અને ઓલ ઇન્ડિયાની ગાઈડલાઈન છે એ મુજબનું ફોર્મેટ આપણે ભરવાનું છે. એ ભરીને પાછું આપણે આપવાનું છે. તો ક્યારેક અઢાર થી ત્રેવીસમાં આપણે બાવીસમાં બેઠકો જિલ્લાનો વર્ગ પૂરો કરશું. ત્રેવીસ થી સત્યાવીસ ની વચ્ચે મંડળની એટલે કે તાલુકાની વર્ગ પૂરો કરવાનો, એમાં જિલ્લાના કોઈને કોઈ આગેવાન લેવા. પછી બૂથ સમિતિની રચના નવેસરથી, એટલે જૂની છે ચાલુ રાખવી હોય તો રાખી શકો, ફેરફાર કરવો હોય તો કરી શકો, ક્યાંક આડાઅવળા કોઈ થયા હોય. તેની રચનાઓ કરીને સમગ્ર ગુજરાતમાં એકત્રીસ માર્ચ સુધીમાં તમામ બૂથોમાં બૂથ સંરચના પૂરી થશે. ત્યારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન નીચેના કાર્યકર્તા સુધી પેજ સમિતિ સુધી કાર્ય કરવા માટેની સંગઠનની આ સંરચનાઓનો કાર્યક્રમ હાથમાં લીધો છે. ત્યારે માન્ય ભાવનગર જિલ્લાના અધ્યક્ષ મુકેશભાઈના અધ્યક્ષ સ્થાને અલગ અલગ વિધાનસભાઓમાં આજે અમે બેઠકો લીધી અને ખૂબ સારી રીતે કાર્યકર્તાઓએ તૈયારી કરી છે અને અમારું કામ આજે અમે પૂર્ણ કર્યું છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.